ઝાલોદ તાલુકાના ધાવડીયા મુકામે ધારાસભ્ય અને વહીવટીતંત્રના અધિકારીઓના અધ્યક્ષસ્થાને સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું. આ તારીખ ચાર દસ બે હજાર ચોવીસ શુક્રવારના સાંજે પાંચ કલાકે મળતી માહિતી મુજબ જનકલ્યાણલક્ષી વિવિધ યોજનાઓ અને યોજનાઓનો લાભ ઘર આંગણે લોકોને મળ્યો. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા એ તમામ લાભાર્થીઓને સરકારની સેવા અચૂક લેવા માટે જણાવ્યું. સરકારના તેર વિભાગોની ચોપન જેટલી સેવાઓ લાભાર્થીઓને ઘર આંગણે મળી. રાજ્ય સરકારના જનકલ્યાણલક્ષી વિવિધ યોજનાઓ, સેવાઓ, લાભો લાભ નાગરિકો સુધી સરળતાથી ઘર આંગણે મળી રહે તે તે અંતર્ગત પારદર્શી અભિગમ તેમજ સુશાસન નેમ સાથે રાજ્યવ્યાપી સેવા સેતુ કાર્યક્રમના દસમા તબક્કાનું પ્રારંભ કરવામાં આવ્યો હતો. જે અનુલક્ષીને ધાવડીયા ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટા પ્રમાણમાં લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મામલતદાર, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્ય, વિવિધ ગામના સરપંચ, તાલુકા વિકાસ અધિકારી ગઢવી, ગામના અગ્રણીઓ, પદાધિકારીઓ, મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.